એટલે ભોણા,
હા બોલો ને મામા.
તું સોમવારનો વાયદો કરી અને પૈસા લઈ ગયો અને આજે સોમવાર જૈન મંગળવાર થયો, હવે તારે કરવાનું શું?
હમ
કે તું મને હાલ પૈસા યાર, મારે પાછળ હપ્તો ભરવાનો હ.
કાલ સોમવારે તમને મને યાદ કરાવે ને કે બોના પેલા પૈસા લઈ જાય પાછા આલે.
તને યાદ ના રે?
અરે રહેતું છે યાદ મને, કેટલો જણ જોડ લીધેલા.
હા ભાઈ, પણ એમ નહીં કેતો યાર, તારે યાદ રાખવાનું હોય કે પૈસા આલ્યા પછી મારે યાદ રાખવાનું હોય?
अबे साले।
લો બોલો, ઇતિહાસ ગવાહ કે જ્યારે પૈસા આલનારા માણસ ન જ યાદ રાખવું પડે, લેવા વાળો કોઈ દિવસ યાદ નહીં રાખે.
તું સારું શિક્ષણ આલો હું આ તું આ ગામમાં બધાને આવું જ શીખવાડો હું શું?
શીખવાડતો નહીં પણ લોકો મને પૈસા આલે એટલે શીખી જાય.
હે, તારી જોડે જ શીખી જતા કાકા, લીધા પછી તને યાદ રહેતું નહીં હોય?
હો અરે હાલી તો દો મને, તમે સોમવારે તમે મને યાદ ના કરાવ્યું, ભૂલ કોની? મેં તમને સોમવારે કીધેલું કે મોમાં પૈસા લઈ જજો સોમવારે આવી, આ તમે મને કહ્યું હતું હું ગૂગલ પે કરતો, પણ તમે જ ના કહ્યું તો ભાઈ હું શું કરું?
એટલે આવતા સોમવારે મારે યાદ રાખવાનું કે તું યાદ રાખે?
એટલે તમે મને ખાલી ફોન કરજો હાલ દે.
એવું?
હું કોના આલ્યા ને તમારા રહી ગયા આજ લગી પૂછતા હો મારા ગામમાં જો કોઈ મેં લઈને પાછા આલ્યા હોય તો.
હે, મેં આલીને ભૂલ કરી એનો મતલબ તો એવો જ થયો ને.
સોની ભૂલ કરી?
તો તું કહું કે કોને આલ્યા ને રહી ગયા?
જો હું તમને સીધું ઉદાહરણ આલું, અત્યારે લગીન પોચ વગર એમ ઘાલેલું ફૂલ કદી અર્થવાનું જતું નહીં, અને અમે ભોણિયો આલેલું તો કહે જતું નહીં.
સાચી વાત હે, બોણિયોને આલેલું કહે જતું નહીં, પણ આખો ને આખો મોમો જતો રહે છે.
તો પછી હા
એનું શું? કારણ કે મારા માથા તારા લીધે કેટલું દેવું થયું તને ખબર હે?
એ આમ તો તમે મને બે વર્ષથી બાદ કે ભોણા તને આજે પહેણાવું, ભોણા તને કાલ પહેણાવું,
અલ્યા છોકરી વાળા ના આવે તો કઈ આ તો કઈ બજારમાં મળે હતી લાવી દઉં યાર. જબરો મોણ હતું તો કે આજે પરણાવું કાલે પરણાવું, ના આવે છોકરી વાળા ને આવા તાણા તો તારો નાટક અલગ અલગ હોય. મસાલો ખાય ને પૂછડું ખાય તો પણ તો તને તે જ મસાલો ના ખાધો હોત તો તને ખબર પડવાની હતી? અને અહીં આયા પછી આપણે મોહણી માતાએ લઈ જાત એટલે મસાલો બંધ કરી દત.
કોણ બંધ કરી દત મોહન?
છોકરી
એ તો કદાચ ના બંધ કરે તો આખી જિંદગી હું તો એના મસાલા ખવડાવતો ફરું. એક મસાલાનો ભાવ દસ પંદર રૂપિયા હજાર, હું મોન મોન ખાઉં આ બૂચ મારી મારીને પછી એનાય તો પૂરા પાડવા.
બોલો, પણ તું જ બંધ કરી દે ને મસાલા તો કઈક બંધ મસાલા વાળી મળે.
અરે
પણ ના, આપણે તો બંધ કરવા નહીં. અને હોમો મસાલો ના ખાતી હોય એવી ખોલ લાવવાની. તો હારા એવા જે આલાત તોલો બોલો તો એમે ના મસાલા બે ત્રણ વાર તો ચાલે તેને.
એ વાત સાચી, પણ એવું મેં વિચાર્યું નતું. પણ હવે તો દારૂ પીતી હોય તો પછી મારે તો હાથ કહી દેવાનું
હા તે હાથ કેજે, નકર કો કશું મળે. આ જો મળી જીત મળી જી આટલું વરસ પછી આવતી સાલથી તો આપણે બોર્ડ માર દેવું પડશે કે હવે કઈ સેકન્ડ મેરેજ વાળી હોય, વિધવા કે પછી છૂટાછેડા વાળી, એવી ખોલ લાવવી પડશે.
કેવું.
હવે આટલું વરસ જોઈ લઈએ તો ઘાટ પડે તો ખરો, નકર હવે મને કહે દેખાતી નહીં. ખેડા જિલ્લામાં તો બધા પતી ગઈ, બનાસકાંઠા બાજુ ધનસુરા બાજુ એ પણ બધા પતી ગઈ. હવે આપણે બનતા હોયથી દાહોદ ગોધરા બાજુ વચ્ચે જે મેસેજ નતો આવ્યો પેલા કોઈક ભાઈનો આવેલો જ ને કે ગોધરા બાજુથી તપાસ કરજો, એ ભાઈને આપણે કહીએ કે બાપા ગોધરા બાજુથી ગોધરા બાજુથી હું આ હારા સાઠ સિત્તેર એસી હજાર થાય તો.
પણ તને બાપા લાઈ આલવી હે બૈરી. અને પછી તને શું કરવું હ? મારે અહીં થઈને અલીણા થઈને પણસોરા થઈને આડી નારે થઈ અને પાલૈયા થઈને પાલૈયા તને ઊભા રોડે કાઢવો, કઈ થઈને જા જાવલ જતો રે બાપા, તું ફરી આવતો ના.
હમ.
અને કહું,
હા બોલો, શું કહો?
તારા જેવા ભોણા તો મારા જેવો મોમો ના મળે તો સારું.
અરે પણ મોમા હું તમને એમ નહીં કહેતો, પણ આ તો તમે પૈસા યાર પાંચ હજાર સંભાળો અમાર જોડે, હું બે વર્ષથી નહીં તમારે તો કામ કરતો બધું.
હમ પણ એ જ પાંચ હજાર સંભાળો ને આગળના જે દસ હજાર પંદર હજાર વીસ હજાર એ બધા પૈસા
એ તો બધું ભૂલી જ જાઓ. હું તમને શુદ્ધ ગુજરાતી ઉદાહરણ આપું તો ભૂતકાળના ભૂલી જવું સારું. બાકી મગજમાં જેટલું આમ તમે વિચાર વિચાર કરો ને કે ભોના જોડ લેવાના, ભોના જોડ લેવાના, તો તમે ટેન્શનમાં ખોટા હુકાઈ જશો. મારે એમ કેવું હે.
હું શું કહું, પછી પેપરમાં ના આવે એટલું યાદ રાખજે.
શું આવો પેપરમાં?
કટપ્પાને બાહુબલી કો ક્યુ મારા.
તે એમાં કટપ્પા ને બાહુબલી કે કેમ મારા?
હમ
હા તે તમે મને હા તો બાબા.
ના, આ તો એમ કહું એટલે માપમાં રહું તો સારું હ.